જોજો, એક મુદ્દો સમજાવું તમને, બહુ સાદી વસ્તુ છે સમજવા. ભગવત પ્રસાદ હોય એનો લૌકિક સ્વરૂપ શું? કે ભાઈ અન્ન છે, આ લૌકિક સ્વરૂપ એનું. પછી એનું વૈદિક સ્વરૂપ શું? કે આ અન્ન જ્યારે પેટમાં જાય તો આનાથી છેટ પ્રજનન થઈ શકે ત્યાં સુધી શક્તિ પ્રાપ્ત થાય, અને એ થવાથી આગળ યજ્ઞની પરંપરા, ભક્તિની પરંપરા પરિવારમાં ચાલે. આ સ્વરૂપ એનો શું છે? તો વૈદિક સ્વરૂપ. અને ઠાકુરજીએ સીધો સીધો હાથ હસ્તનો સ્પર્શ કર્યો છે. આ રસરૂપ વસ્તુ છે. આ કોઈ દાળ ભાત શાક રોટલી સાદી જે લૌકિક વસ્તુ છે તે નથી. આ રસરૂપ ભગવત પ્રસાદ અને ઠાકુરજીનો અધરામત છે. આ એનો આધિદૈવિક સ્વરૂપ છે. હવે આધિદૈવિક સ્વરૂપને આપણે નમન કરીએ, પછી જ્યારે એનો ટુકડો લઈને મોઢામાં નાખીએ ને ચાવીએ તો દોષ નથી લાગતો. પણ જો નમન કર્યા વગર એમને એમ ચાવો તો એ રસરૂપ સ્વરૂપને આપણે ચાવવા લાગીએ. એટલે એવો નિયમ છે કે જ્યારે નમન કરો ને ત્યારે એ રસરૂપ સ્વરૂપ આપણા હૃદયમાં આવે અને પછી અન્નરૂપ સ્વરૂપ અધરામત રહીને પછી એનો આપણે ભક્ષણ કરીએ. આ એનો સ્વરૂપ બતાવું છું. તુલસીજીમાં એવો નિયમ છે, સમજજો વાત, ધ્યાન દેજો. મંદિરમાં જ્યારે શ્રી ઠાકુરજીના પ્રસાદી તુલસી મળે તો પ્રભુના ચરણમાં થયેલા હોય એટલે એને પહેલાં આંખમાં લગાવી પછી સૂંઘવાના. સૂંઘો એટલે એમનો જે આધિદૈવિક સ્વરૂપ છે, ભગવાનના પ્રિયત્વનું સ્વરૂપ, એ આપણા મનમાં આવે, સ્થિર થાય. અને પછી જે છોડ રૂપનો સ્વરૂપ છે એને તમે મુખમાં નાખો ને પછી એમાં દાંત અડે તો ચિંતા નહીં, મોઢામાં લે. આ બધી એની એના જે ત્રણ સ્વરૂપ છે. બાકી જોજો આયુર્વે આયુર્વેદિક વૈદ્યને ત્યાં જાઓ, ત્યાં તુલસીજી ઓલામાં રાખીને આમ આમ ખાંડીને એનો રસ કાઢતા હોય તો તરત આપણને તો ઓહો તુલસીજીને ખાંડે છે, મને પિષ્ટ કરે છે, પીછે છે. તો સમજજો, ત્યાં ખાલી આધ્યાત્મિક રૂપે આયુર્વેદની દ્રષ્ટિએ એનો સ્વરૂપ માત્ર ઔષધિનો હોય છે. અને એ જ તુલસીજી જ્યારે છોડમાં સુકાઈ ને જમીનમાં આપણા પગમાં આવતા હોય ત્યારે એમનો એક વૃક્ષરૂપ અને એનો સુકાયેલો સ્વરૂપ આધિભૌતિક સ્વરૂપ હોય છે, એટલે દોષ નથી લાગતો. ભગવત ચરણારવિંદમાં સમર્પિત થાય ત્યારે એમનો આધિદૈવિક ભગવાનનું પ્રિયત્વનું સ્વરૂપ આવે. જ્યારે જીવાત્મા લેવા જાય ત્યારે સૂંઘી લે એટલે પ્રિયત્વનું સ્વરૂપ હૃદયમાં આવી અને છોડરૂપ સ્વરૂપ રહે. એ જ તુલસીજી જ્યારે તમે મિક્સરમાં પીસો, ઘણા વૈદ્યો કહે કે ભાઈ શરદી બહુ થઈ છે તો તુલસીનો જ્યુસ લેજો. હવે પ્રશ્ન આવ્યો કે તુલસીજીને પીસ મિક્સરમાં કરવા કેમ? તો એ સમયે જ્યારે તમે ધોઈને મિક્સરમાં નાખો ને ત્યારે તુલસીજીનું ભગવાનની ચરણારવિંદના પ્રિય છે તે સ્વરૂપ નથી રહેતું, પણ આયુર્વેદની દૃષ્ટિએ આધ્યાત્મિક ઔષધિનો માત્ર સ્વરૂપ રહી જાય છે. અને છોડમાંથી ક્યારે નીચે પડી જાય અને સુકાઈ જાય ત્યારે એનો ખાલી આધિ ભૌતિક સ્વરૂપ હોય છે, એટલે પછી કોઈ દોષની ઉત્પત્તિ ત્યાં રહેતી નથી. પ્રસાદનું પણ એવું જ છે. તો પ્રસાદ લેવા જ્યારે આપણે બેસીએ ત્યારે પણ અલૌકિક મન કરવું કે ઠાકુરજીએ કૃપા કરીને મને આપ્યું છે, આ ભગવત પ્રસાદ છે, એને નમન કરી પછી ગ્રહણ કરો. જીવ સ્વભાવવશાત અહંકાર આવી જાય, અને અહંકાર આવ્યો એ ખબર કેમ પડે કે જ્યારે બારે આવે ત્યારે. ઘણા જોજો સ્વરૂપથી અહંકારી હોય, ઘણા વાણીથી અહંકારી હોય, ઘણા વ્યવહારથી અહંકારી હોય. સ્વરૂપથી અહંકારી હોય એ બાજુમાં આવીને બેસે, વાત જ ન કરે, આપણો ઉડામણા કરે આપણા. એટલે આપણે સમજી જઈએ કે ભાઈ આપણો આટલો જાણીતો. ઘણીવાર બિચારો નાનો માણસ હોય, પછી અચાનક ઠાકુરજીની કૃપા થઈ જાય તો બહુ મોટો માણસ હોય, પછી બાજુમાં આવે તો વાત ન કરે આપણાથી. એ લોકમાં બનતું હોય છે. બેસે એવી રીતે કે બિલકુલ જાણે આપણે બધા તો માખી ને મચ્છર ને હોય ને એવું આપણને એવી એવો વ્યવહાર આપણા સાથે કરે. ઘણા વાણીથી અહંકાર બતાડે કે તમને શું ખબર પડે, તમે તો આમ છો તેમ છો. અને ઘણા વ્યવહારમાં અહંકાર કરે. તો જીવ એવો જ છે કે જેનાથી ક્યારેક ક્યારેક અહંકાર આવે. ઉદાસીનેન ભક્તેન ચ સહ અહંકાર કૃતસ્તદા તેન આસુરાવેશો ભવતી ઇતિ. હવે જ્યારે કોઈ ઉદાસીન વૈષ્ણવ હોય, ઉદાસીન વૈષ્ણવ એટલે જોજો તમે ગિરિરાજજીની પરિક્રમામાં જાઓ, ઘણા બધા એવા ઉદાસીન વૈષ્ણવ તમને મળશે. એટલે એ વૈષ્ણવ એટલે પુષ્ટિમાર્ગી જ હોય એમ નહીં, પણ મર્યાદા માર્ગી પણ હોય. હવે એમની ઉદાસીનતા એવા પ્રકારની હોય કે આપણને ક્યાંક ક્યાંક એવું મહેસૂસ થાય કે આને થોડીક મગજની કંઈક તકલીફ હશે, એટલે લોકો શું કરે, તરત એને ધુતકારે, બિચારાને અપમાનિત કરે. તો એક કાયમી માટે ધ્યાન રાખજો, કોઈ પણ સંપ્રદાયનો હોય, ક્યાંયથી પણ જોડાયેલો હોય, જો સંસારથી ઉદાસીન છે અને જો થોડુંક કંઈ ભગવદ નામમાં લાગેલું છે, એને કોઈ ચોરી કરવાની કે કોઈ ગલત આદત નથી, તો એવા જીવને ક્યારે પણ ધૂતકારવો નહીં. આપણે દૂર હટી જવું પણ એને કોઈ દી અપમાનિત કરવો નહીં.
કારણ કે લૌકિક વ્યક્તિ અગર બે વાત તમને કહેશે યા દુઃખ વ્યક્ત કરશે તો એ દુઃખ લાંબા તમને હેરાન નહીં કરે. પણ જેને લોક છોડી દીધું છે, ઉદાસીન વ્યક્તિના મોઢાથી જો એમ નીકળી જશે કે ત્યાં મારું ગલત કર્યું, તો એ આપણને બહુ નુકસાની પહોંચાવે ગ્રહસ્થીઓ. તો અહંકાર કૃતે ચૈવ, અહંકારથી કોઈ ઉદાસીન, કોઈ મહાન વ્યક્તિનું અપમાન થઈ જાય ત્યારે પોષ્ય પોષણ રક્ષણે, પોષ્યાણામ પોષણમ રક્ષણમ ચ તત્કરણેપી તદેવ ભાવનીયમ. આપણે આપણા બચ્ચાઓને એને પાલતા હોઈએ ત્યારે પણ એક અહંકાર આવી જાય કે હું આમનો પોષક છું, ત્યાં પણ શરણની ભાવના રાખવાની. પોષક ભગવાન છે, હું નહીં. અહંકાર થઈ જાય ત્યાં પણ શરણની ભાવના રાખવાની કે આપ મને ક્ષમા કરો. પોષ્ય અતિક્રમણે ચૈવ, અને જેનું આપણે પોષણ કર્યું હોય એ આપણા માથે અતિક્રમ કરે. જેમ કે મેં પહેલાં દાખલો આપ્યો કે આપણે ભણાવીએ અને પછી આપણને જ મૂર્ખા ગણે. તથા અંતેવાસ્યતિક્રમે, અને કોઈ અંતેવાસી એવા સ્થિતપ્રજ્ઞ લોકો હોય, આ બધાથી કોઈ પણ ખરાબ વ્યવહાર થાય ત્યારે શ્રી ઠાકોરજીની શરણાગતિ કરવી, પ્રભુ પાસે દંડવત કરીને ક્ષમા માંગવી, મારાથી આ જે કાંઈ બન્યું છે પ્રભુ આપ આને ક્ષમા કરજો, આપના ચરણારવિંદમાં હું આશ્રય કરું છું. અલૌકિક મનઃ સિદ્ધૌ સર્વાર્થે શરણમ હરિઃ એવં ચિત્તે સદા ભાવ્યા વાચા ચ પરિકીર્તયે. હવે આ તેરમો શ્લોક છે. હવે જોજો કેટલી સુંદર આજ્ઞા કરી છે શ્રી મહાપ્રભુજી. વિવેક, ધૈર્ય અને આશ્રયનો પ્રકાર બતાવ્યો. હવે મનને અલૌકિક કેમ બનાવવું? કારણ કે શાસ્ત્ર કહે છે કે આપણી પાસે બે પ્રકારના મન છે. કેટલા? બે પ્રકાર. મનોહિ દ્વિવિધમ પ્રોક્તમ શુદ્ધમ ચ અશુદ્ધમેવ ચ. અશુદ્ધમ કામ સંકલ્પમ શુદ્ધમ કામ વિવર્જિતમ. મનોહિ દ્વિવિધમ પ્રોક્તમ, આપણા પાસે બે પ્રકારના મન છે, એક શુદ્ધ મન, બીજો અશુદ્ધ મન. તો જ્યારે આટલી આટલી વાત બતાવી પછી બધી ઇન્દ્રિયને કંટ્રોલ કરવાવાળો મન છે એને અલૌકિક કેમ બનાવવો તેની વિધિ શ્રી મહાપ્રભુજી બતાવે છે. ધ્યાનથી સાંભળજો.
આપણી પાસે બે પ્રકારના મન છે, શુદ્ધ અને અશુદ્ધ. જેટલા જેટલા લૌકિક સંકલ્પ કરે, જેટલા જેટલા કામ અને વિષયના સંકલ્પ કરે, એ મન અશુદ્ધ મન છે. કામ વિવર્જિત જેટલા સંકલ્પ કરે તે શુદ્ધ મન છે. શ્રી ઠાકુરજી માટેના વિચાર કરે, ઠાકુરજી માટેના મનોરથ કરે, ઠાકુરજીના કાર્યો કરે, વૈષ્ણવના કાર્યો કરે, આ કરવા માટે જે પ્રેરણા આપે તો સમજી લેવાનું કે એ આપણા શુદ્ધ મને પ્રેરણા આપી છે. જો જો ઘણીવાર સેવા ન કરતા હોય એવા પણ આમ કહે કે આપણી ઈચ્છા છે કે ભાઈ મનોરથ કરીએ અને વૈષ્ણવને પ્રસાદ લેવડાવીએ. કાંઈ સેવા ન કરતો હોય, ખાલી કંઠી પહેરીને ધંધો વ્યાપાર ને એમાં જ લાગેલો હોય. આપણને આશ્ચર્ય થાય કે ભાઈ આ કઈ રીતે? શ્રી ઠાકુરજી અને ગુરુદેવની કૃપા થાય અને શુદ્ધ મન જ્યારે પ્રેરણા કરે ત્યારે તરત તમને વિચાર આવે કે હું કાંઈક ભગવત કાર્ય કરું. જો જો આ મનને બે પ્રકારથી પ્રેરણા મળે છે. એક તો સીધી સીધી ઠાકુરજી અને ગુરુદેવની કૃપા થાય તો પ્રેરણા મળે. બીજી બીજો પ્રકાર કોઈ વૈષ્ણવ આવીને પ્રેરણા આપે. ઘણીવાર તમારે ગામડામાં બને હવે કરો કરો મનોરથ કરો, કેટલા વરહ થઈ ગયા કે તમારા બાપા કરી ગયા મનોરથ, તમે કાંઈ કર્યું જ નહીં, એમને આટલા વર્ષો કાઢી નાખ્યા. આ વ્યવહાર તમે લોકો કરતા હોવ છો. લગાતાર પાંચ દસ વર્ષ કાઢ્યા કે પછીને ચેતાવો કે હવે ચેત ચેત પાછું કર કંઈક, એમ ન ચાલે. તો શુદ્ધ મન પણ ઘણીવાર સુષુપ્ત અવસ્થામાં, સોયેલી અવસ્થામાં પડ્યો હોય. ઘણીવાર સત્સંગ, ઘણીવાર ભગવદ નામ, ઘણીવાર ઠાકુરજીની કૃપા, ઘણીવાર ગુરુદેવના વચનામૃત અને ઘણીવાર વૈષ્ણવની પ્રેરણાથી એ સૂતેલો મન પાછો જાગે અને જાગીને પછી ભગવત કાર્ય કરે. બાકી લૌકિક કાર્ય કરવાનું મન તો રોજ એક એક મન એક્સ્ટ્રામાં બેઠો બેઠો આ લૌકિક કામ તો તમને રોજ કરાવતો જ રહીએ છે, એમાં શું નવું છે બોલો? એના માટે તમારી મનને કેવું ને, જેમ તમે જાગ્યા ને એ મન જાગીને તરત કે ચલો હવે લૌકિક કરો. એ અશુદ્ધ મન તો આપણો ચોવીસ કલાક આમ હાઈ એલર્ટ ઉપર છે બોલો, ને એ કાર્ય કરાવી પણ રહ્યું છે. શુદ્ધ મન હોય એ જ તમે તમને ભગવત કાર્ય કરવાની પ્રેરણા આપે. અને એ એ મનને પ્રેરણા કોણ કોણ કરે? તો સેવા કરતા હો તો શ્રી ઠાકોરજી કૃપા કરે, એ મનને જગાડે, એટલે કે એ મનને અલૌકિક બનાવે, એટલે અલૌકિક કરે.
વચનામૃત આદિ સાંભળો તો ગુરુદેવ તમને પ્રેરણા કરે. વૈષ્ણવ સાથે સત્સંગમાં બેસો તો વૈષ્ણવ પ્રેરણા કરે. ઘણીવાર જોજો, ઘણા તો એવા હોય કે મનોરથનું આયોજન ગામમાં હોય ને એવો આનંદ જુએ કે બધા રાસ લઈ રહ્યા છે ને આનંદ આનંદ આખો દિવસ, તો એને ઈચ્છા થઈ જાય કે ચાલો તો આવતા વર્ષે આપણે કરીએ કે આ કેવો આનંદ આવે આમ. તો અલૌકિક મન નેચરલ સામાન્યમાં હોતો નથી, અંદર પડ્યો હોય ને લૌકિકમાં અને માયામાં એટલા આપણે પડ્યા હોઈએ કે એ સૂતેલો હોય. પણ જ્યારે શ્રી ગુરુદેવ ઠાકોરજીની કૃપા થાય અને એ મન જ્યારે અલૌકિક જાગે, એ સિદ્ધ થાય, તો જોજો તમને કોઈએ પ્રેરણા દેવાની પણ જરૂર ન રહીએ અને તરત જ શ્રી ઠાકોરજીની કૃપાથી તમે ભગવત સેવા પધરાવો અને તરત ભગવત કાર્યમાં લાગી જાઓ. એટલે શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે વિવેક, ધૈર્ય તમારાથી આટલા આટલા ગોટાળા થાય, પછી આશ્રય કરો, છતાં પણ મન અલૌકિક ન બને તો વૈષ્ણવે કરવું શું? ઘણા કહેવાય ને કે ઘણાને તાવ ઘર કરી જાય, અરે જાતો નથી, જાતો નથી, જાતો નથી હોય ને, ઘણીવાર લગાતાર પાછળ જ પડી જાય, છોડે જ નહીં. એટલે તરત ડૉક્ટર વિચારે કે ભાઈ હવે આને કોઈ મજબૂત ટ્રીટમેન્ટ કરવી પડશે, નકર આ તાવ જાશે નહીં. વિવેકની શિક્ષા આપી દીધી તો પણ એવો ને એવો, ધૈર્યનો પ્રકાર બતાવી દીધો તોય એવો, આશ્રયનો પ્રકાર બતાવો ભાઈ આટલા આટલામાં તું શરણાગતિ કર, આશ્રય કર, તોય મન અલૌકિક ન થાય. અલૌકિક મનઃ સિદ્ધૌ સર્વાર્થે શરણમ હરિ એવં ચિત્તે સદા ભાવ્યમ વાચા ચ પરિકીર્તયેત. અલૌકિક મનની સિદ્ધિ અર્થે ચિત્તમાં આશ્રય, આશ્રયની ભાવના જોજો એ કેવી રીતે લાવાય તમને બતાડું, એની આખી વિધિ સમજાવું. જ્યારે કોઈ દુઃખ આવીને પડ્યું એટલે તરત આપણે એટલા ડિસ્ટર્બ થઈ જઈએ અને દુઃખી થઈ જઈએ. હવે ત્યાં તમારી જો સત્સંગ તમારો પુષ્ટ હોય તો તરત સીધા સીધા આપણે આ રીતે હાથ જોડી કે પ્રભુ જે દુઃખ આવ્યું છે એ આપની ઈચ્છાથી છે, પણ જે કંઈ હોય અમે આપને શરણ છે, પ્રભુ આપ યોગ્ય કરજો આ દુઃખમાં. અને સુખમાં જ્યારે આપણી ઈચ્છા પ્રમાણે કાર્ય થઈ જાય, શ્રી કાકાજી અમને આજ્ઞા કરે કે જ્યારે કાર્ય થાય એટલે શ્રી મદન મોહન પ્રભુના ચરણનું ધ્યાન કરી કે પ્રભુ આ આપની કૃપાથી આ બધું સિદ્ધ થયું છે. આ રીતે આ આ એની ટ્રેનિંગ છે.
ક્યારે પણ સારું થાય, જેમ કે સરસ સંબંધ ગોઠવાઈ ગયું, છોકરાનું ગોઠવાતું ન ગોઠવાઈ ગયું, તરત શ્રીનાથજીના શ્રી મહાપ્રભુજી, શ્રી ગોસાઈજી, શ્રી મદન મોહન પ્રભુ આપણા ગુરુદેવના ચરણનું ધ્યાન કરી અને તરત શરણાગતિ, પ્રભુ આપની કૃપાથી આ થયું. આવી આદત પાડો. આ અલૌકિક મનની સિદ્ધિ આવી રીતે થાય. આશ્રયની આદત પાડો. વિવેક ધૈર્ય કદાચ ન સચવાય તો તરત એવી સ્થિતિ આવી ત્યારે આશ્રયની આદત પાડો કે કમથી કમ એમના ચરણારવિંદનું ધ્યાન કરો કે પ્રભુ આ આપની કૃપાથી થયું છે. અલૌકિક મનઃ સિદ્ધૌ સર્વાર્થે શરણમ હરિ એવમ ચિત્તે સદા ભાવ્યમ. આ ચિત્તમાં સદા ભાવના કરો શરણાગતિ. ઘણા સંપ્રદાયોમાં એવી પરંપરા છે, એવો પ્રકાર છે કે ક્યારે પણ કંઈક સારું થાય ને એટલે તરત ભગવદ નામ બે ચાર વાર, પાંચ વાર, અગિયાર વાર બોલી દેવાનું. અમુક સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવી પરંપરા છે કે જમવાનું હાથમાં લ્યો અને તરત ભગવાન સ્વામિનારાયણનું નામ લ્યો, એવી રીતે. એવી અન્ય અન્ય સંપ્રદાયોની પોતા પોતાની પરંપરા છે. આપણામાં તો ભગવત પ્રસાદ આવે એટલે એને નમન કરી. મનોરથમાં પણ તમને બધાને અમે કહીએ, મનોરથમાં તો જરાક પંદર મિનિટ મોડું થાય ને પછી તો આમ બુભુક્ષિત સિંહ હોય એની જેમ પ્રસાદ લઈએ બધા. આવી રીતે ન લેવાય. જ્યારે આપણી પાતલમાં પ્રસાદ પધારે એટલે સૌથી પહેલાં એકવાર આંખ બંધ કરી ને નમન થાય કે પ્રભુ આપે આ છોડ્યું તો અમને મળ્યું. જો ઠાકુરજી બધું રોજ અરોગી લે તો તો તમને કંઈ મળે જ નહીં. આપણા માટે તો છોડે છે. એમની એમને એમની કૃપા માનો. આપ તો એક સાથે એક જ સમયમાં બધું અરોગી જાય એમ છે. આપના માટે કંઈ અશક્ય વસ્તુ નથી. છતાં પણ એમાંથી આપ અરોગીને પાછો મારો જીવ આનંદથી લે એના માટે છોડે છે, એ તો માનો. તો આ નિયમ છે કે જ્યારે તૈયારી ઉપર બેસીએ એટલે તરત એકવાર આંખ બંધ કરી પ્રભુનું સ્મરણ કરીને પછી ભોજનનો પ્રારંભ થાય. એમને એમ ન થાય ફટાફટ લેવા લાગ્યા તો પછી ઓલા પશુમાં અને આપણામાં શું ભેદ રહ્યો? એની સામે જરાક મૂકો એટલે સીધો તૂટીને પડે. આમ ન હોય, વૈષ્ણવ આવી રીતે ન હોય. વૈષ્ણવ તો જ્યારે બેસે ત્યારે ભગવત પ્રસાદને ભગવત પ્રસાદના સ્વરૂપથી.